જય શ્રી રામ, જય શ્રી હનુમાનજી મહારાજ. નમસ્કાર મિત્રો, આજનો વિડિયો માત્ર એક જાણકારી નથી. આજનો વિડિયો એક અનુભવ છે, એક દિવ્ય રહસ્ય છે. જો તમે રોજ માત્ર એક હનુમાન ચાલીસાનો પાઠ નિયમિત રૂપે કરો છો, તો શું થાય છે? શું તમને ચમત્કારિક શક્તિ મળે છે? શું તમારા પર હનુમાનજીની કૃપા આપોઆપ વરસે છે? શું સ્વયં હનુમાનજી તમારા રક્ષક બની જાય છે? ચાલો જાણીએ આ દિવ્ય સ્તોત્ર હનુમાન ચાલીસાનું તે રહસ્ય, જે દરેક ભક્તે જાણવું જોઈએ. હનુમાન ચાલીસા, એક ચમત્કારી દિવ્ય મંત્ર. હનુમાન ચાલીસા કોઈ સામાન્ય ભજન નથી, તે શબ્દોમાં બંધાયેલી પરમ ઊર્જા છે, એક એવો સિદ્ધ મંત્ર જે વાંચતા જ તમારા શરીર, મન અને આત્માને જાગૃત કરી દે છે. જો તમે રોજ એકવાર પણ નિયમિત રૂપે તેનો પાઠ કરો છો, તો તમારા શરીરમાંથી એવી દિવ્ય તરંગો ઉત્પન્ન થવા લાગે છે જે નકારાત્મક ઊર્જા, ખરાબ શક્તિઓ અને માનસિક નબળાઈને નજીક આવવા દેતી નથી. હનુમાનજીની કૃપા તમારા પર આપોઆપ વરસે છે. તમારા ઘર અને શરીરનું ઓરા એટલું શક્તિશાળી બની જાય છે કે કોઈપણ પ્રકારની ભૂત પ્રેત બાધા, તંત્ર મંત્ર કે ભય તેને કશું જ નુકસાન પહોંચાડી શકતા નથી. તમે જ્યાંથી પસાર થાઓ છો ત્યાંની હવા પણ શુદ્ધ થઈ જાય છે. જ્યારે કોઈ ભક્ત સાચા મનથી હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, ત્યારે હનુમાનજીની ઉપસ્થિતિ અનુભવાય છે. તેમના દૂત, તેમના વીર તમારી આસપાસ રક્ષા કવચ બનાવીને ઊભા રહી જાય છે. જેમ ગોસ્વામી તુલસીદાસજીને જેલમાં બંધ કરવામાં આવ્યા હતા, તો તેમણે ત્યાં જ હનુમાન ચાલીસાની રચના કરી અને તે રચનાના પ્રભાવથી એટલી વાનર સેના પ્રગટ થઈ કે મુઘલ સામ્રાજ્યની આંખો ખુલી ગઈ અને તુલસીદાસજીને છોડવા પડ્યા. આ પ્રમાણ છે કે આ ફક્ત કવિતા નથી, આ સિદ્ધ મંત્ર છે. શું તમે પણ જીવનમાં પરિવર્તન લાવવા માંગો છો? તો એક સંકલ્પ લો, રોજ ફક્ત એકવાર પૂરી શ્રદ્ધાથી હનુમાન ચાલીસાનો પાઠ. જો તમે વધુ શક્તિ ઈચ્છો છો તો 7 વાર પાઠ કરો. અને જો કોઈ વિશેષ સંકટ, કોર્ટ કેસ, નોકરી કે બાધાથી પરેશાન છો, તો 100 વારનો સંકલ્પ લઈને પાઠ કરો. એક રહસ્યની વાત, જો તમે ઈચ્છો છો કે હનુમાન ચાલીસા પૂર્ણ ફળ આપે, તો ફક્ત પાઠ જ ન કરો, તે પહેલા અને પછી સીતારામની માળા જરૂર જપો. શ્રીરામ જય રામ જય જય રામ અથવા ઓમ સીતારામ સીતારામ. આ નામ હનુમાનજીની શક્તિને હજારો ગણી વધારી દે છે, કારણ કે યાદ રાખો, હનુમાનજીની શક્તિ પ્રભુ શ્રીરામના નામમાં છે. અંતમાં એક વાત, હનુમાન ચાલીસા માત્ર તમારી રક્ષા જ નથી કરતી, પરંતુ તમને જીવનમાં તે સ્થિરતા, તે માનસિક શક્તિ અને તે આત્મબળ આપે છે જે આજની દુનિયામાં સૌથી વધુ જરૂરી છે. જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શે તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી તમને દર વખતે આવી દિવ્ય જાણકારી સમયસર મળતી રહે. જય શ્રીરામ, જય વીર બજરંગી, જય હનુમાનજી મહારાજ.
बल बुद्धि विद्या देहु मोहि, हरहु कलेस विकार।